કપડવંજ સામૂહિક આરોગ્ય કેન્દ્રની લાલિયાવાડી સામે આવી. કપડવંજ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ઓપીડી સમયમાં ડોક્ટર ગેરહાજર. સવારે 9 વાગ્યાથી દર્દીઓ સરકારી હોસ્પિટલમાં આવ્યા હતા, કોઈ ડોક્ટર હાજર જ નહીં. સરકારી દવાખાનામાં સવારના સમયથી દર્દીઓ ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા હોવા છતાં ડોક્ટર ન હોવાથી દર્દીઓને ધરમના ધક્કા. સરકારી ઓપીડી સમય 9 કલાકનો હોવા છતાં હોસ્પિટલમાં ડોક્ટર 10 વાગ્યે 20 મિનિટે આવ્યા. કપડવંજમાં સામૂહિક આરોગ્ય કેન્દ્રની છેલ્લા ઘણા સમયથી ડોક્ટરોની લાલિયાવાડીથી દર્દીઓ ત્રાહિમામ.
ક્યાંથી આવો છો? ઓકે, દવા કરાવવા માટે આવ્યા છો? કેટલા વાગ્યાના આવ્યા છો?
9 વાગ્યાનો.
અત્યારે કેટલા વાગ્યા?
10, 10:15 વાગ્યા.
ઓકે, ડૉક્ટર છે?
ના, નહીં, નહીં આવ્યા.
છે તમારું? કેટલા વાગ્યાના બેઠા છો દવાખાનામાં?
9 વાગે.
ડૉક્ટર છે? કેટલા વાગ્યા અત્યારે?
હા, 10:20.
તમારું?
મોહનભાઈ.
કેટલા વાગ્યાના દવાખાનામાં આવ્યા છો?
હું 10 વાગ્યાનો આવ્યો.
કેટલા વાગ્યા અત્યારે?
અત્યારે તો 10:20 થઈ ને.
હોસ્પિટલમાં ડૉક્ટર છે કોઈ?
નહીં.